અમરેલીમાં આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલુ. અમરેલી જિલ્લા કક્ષાનું અદ્યતન સુવિધાઓ સાથેનું મોડર્ન એસટી બસ પોર્ટના લોકાર્પણને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજમહેલના વિસરાયેલા વૈભવને પુનઃજીવિત કરવા તેમજ જિલ્લાના રમતવીરો માટે જિલ્લા કક્ષાનું મોડર્ન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. અમરેલી જિલ્લા કક્ષાનું મોડર્ન ફાયર સ્ટેશનનું પણ ખાતમુહૂર્ત કરવા સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાશે. અમરેલી જિલ્લામાં કુલ બસો બાણું કરોડથી વધુ રકમના આ વિવિધ વિકાસના કામોના લોકાર્પણને ખાતમુહૂર્ત અને નવીનીકરણ સાથે કરવામાં આવશે. અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમરેલી પોલીસ સજ્જ થઈ ગઈ છે. અમરેલીમાં અત્યાર સુધીના આધુનિક સુવિધાઓ સાથેના બસ સ્ટેશન બનતા અમરેલી શહેરજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
મારું નામ અલ્તાફભાઈ લારીવાળા, અમરેલીમાં રહું છું, બરોબર છે. ને આ જે બસ સ્ટેન્ડ અત્યારે જે બન્યું જે છે ને, એ લગભગ અત્યાર સુધી મેં જોયું પણ આવડું મોટું બસ સ્ટેન્ડ ને આટલી સુવિધાવાળું ક્યાંય નથી. ને બસ સ્ટેન્ડની ઘણા ટાઈમથી બધાને આમ ઇંતજાર હતો, જોકે મારે દુકાન અંદર છે, અમને બહુ ઇંતજાર હતો કે ક્યારે ચાલુ થાય. અત્યારે હવે કાલે અમારા મુખ્ય આપણા મુખ્યમંત્રી આવે છે ને ઓપનિંગ થાય છે. ને બસ સ્ટેન્ડમાં સુવિધા એટલી જોરદાર છે ને બસ સ્ટેન્ડ એટલું જોરદાર બનાવ્યું છે કે લગભગ અમરેલીને જે આ સોનાની લગડી કહેવાય કે બિસ્કિટ કહેવાય એવી ભેટ આપે છે આપણા મુખ્યમંત્રી, બરાબર છે. ને બધા રાજી થાય છે ને અનહદ ખુશ ખુશી છે બધા.
સીએમ શ્રી ભૂપેન્દ્ર પટેલ સરનાઓ જ્યારે આવતીકાલે અમરેલી જિલ્લાની મુલાકાત કરનાર છે, ત્યારે અમરેલી જિલ્લા ખાતે નાગનાથ મંદિર, રાજમહેલ એક્ઝિબિશન તથા એસટી ડેપોના લોકાર્પણ, કે જ્યાં સભાનું પચીસોથી વધારે લોકો ભેગા થનાર છે. અને આ સિવાય પણ જિલ્લામાં સાવરકુંડલા, રાજુલા અને ધારી ખાતે અલગ અલગ કાર્યક્રમો છે, જેની અંદર જિલ્લા પોલીસ દ્વારા એક હજારથી પણ વધારે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીનું તૈનાત કરવામાં આવ્યા છે. અહીંયા આગળ સભા સ્થળ ખાતે ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર, આઠ પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સની અને આ સાથે રોડ બંદોબસ્તમાં પણ પીઆઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સ બધાનું વહેંચણી કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા પૂરતી તકેદારીના પ્રયત્નો કરવામાં.